જાઓ તમે જાઓ. આ મેં તમને બતાવું છું કેટલા ફોન કર.
સર, ત્યાં રિપ્રેઝેન્ટેટિવ આન્સર નથી આપતા એટલે તમારા પાસે આવીએ છીએ સર, નથિંગ એલ્સ.
એક મિનિટ બેન, એક મિનિટ, એક મિનિટ બેન, એની પદ્ધતિ હોય, કાંઈ ના થાય એટલા માટે હાય હાય તમે મારું શું રાખ્યું?
હવે આ બધા તરફથી હું તમને માફી માંગુ છું.
હે, મને માફી નથી માંગવી માતાજી, મને માફી નથી માંગવી.
જે બી આ લોકો ભૂલથી બોલ્યા હશે, હું માફી માંગુ છું, પણ હું તમને
આ તમને હું બતાવું છું, તમે જોયું ને, તમે જોયું કલેક્ટરથી મેં વાત કરી આના માટે.
ખાલી તમને રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ સર કે
હા, તો ફોન નથી કરતા. હજી પાછો ફોન મને નથી ગમતી નથી.
સાહેબ, મારી ભાષા નથી, મારી ભાષા નથી.
તમે એક અપશબ્દ, તમે હાય હાય.
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ.
હું ધારાસભ્ય ના જ ક્યાં, હું નીચે આવ્યો ને, નકર તો આવું છું તો હું સીધા પોલીસને ફોન ન કરે.
સાહેબ, તમે ધારાસભ્ય છો એટલે રજૂઆત કરીએ છીએ.
તમે હાય હે,
કરો સાહેબ કોલિંગ. સાહેબ, અમે આ પ્રજા માટે રજૂઆત કરવા તમે ધારાસભ્ય તરીકે આવ્યા છીએ.
બધાને ખબર છે આ પદ્ધતિ ન હોય પ્રજા માટે. અમે પણ પ્રજા માટે લડીએ છીએ.
તો સાહેબ, લડીએ છીએ. તો શું ખોટું કર્યું તમારા ઘરે આવ્યા તો?
હા, ખોટું. જાઓ તમે જાઓ.
શું જાઓ?
ઓ ભાઈ,
સાહેબ, તમારા ઘરે આવ્યા. હા, તમે મારશો અમને? એટલે અમે તમે ટોળું લઈને આવ્યા એટલે તમે અમને મારશો?
મારવાની વાત નથી, શાંતિથી બોલો ભાઈ. ભાઈ, શાંતિ વાત કરો.
ગુંડાઓ છો તમે.
વ્યવહારે વ્યવહારે.
આપ સૌ દર્શક મિત્રો જાણો છો એ રીતે કચ્છના પાટનગર ભુજ શહેરમાં થોડો વરસાદ પડતાની સાથે જ વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે અને તેના કારણે નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તેમાંય હાલ જ્યારે અસહ્ય ગરમી અને બફારો સૌ નાગરિકો ભોગવી રહ્યા છે, તેવામાં ગઈકાલે ભુજ શહેરના અડધા વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો અને કેટલાક વિસ્તારના લોકો પીજીવીસીએલ કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા છે. આ વિડીયો આપ અમારા માધ્યમથી પણ જોઈ શકો છો. તેવામાં કચ્છ જિલ્લા કોંગ્રેસના મંત્રીએ અમારી સાથે વાત કરતા જણાવ્યું હતું કે પીજીવીસીએલ કચેરીએ કેટલાક નાગરિકો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, તેવામાં પીજીવીસીએલ કચેરીમાંથી કોઈ જ જાતનો પ્રતિસાદ ન મળતા લોકો સાથે મળી ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના ઘેર રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને કેશુભાઈ બહાર આવો, કેશુભાઈ બહાર આવો તેવા નારા તેમના ઘરની બહાર લગાડવામાં આવ્યા હતા. અને આખરે અનેક પ્રયાસ છતાં કેશુભાઈ બહાર તો આવ્યા, પરંતુ તેઓએ એવા પ્રશ્ન પૂછ્યા કે શા માટે તમે મારા ઘરે આવ્યા છો, તમને કયા પ્રશ્નો સતાવી રહ્યા છે, તેવા કોઈ જ પ્રશ્ન કેશુભાઈ દ્વારા પૂછવામાં આવ્યા ન હતા. અને કેશુભાઈ બહાર આવ્યા ત્યારે તેમના દ્વારા નાગરિકોને એવા પ્રશ્ન પૂછવામાં આવ્યા કે તમે શા માટે મારા ઘરની બહાર દેખાવ કરી રહ્યા છો? તેમના દ્વારા કોઈ પણ યોગ્ય પ્રતિસાદ નાગરિકોને અપાયો ન હતો. ત્યારે કચ્છ જિલ્લા કોંગ્રેસના મંત્રી તેઓ જણાવી રહ્યા છે કે જો કેશુભાઈ ચૂંટણીમાં ઊભા હોય અને મત માંગવા નાગરિકોના ઘેર ઘેર પહોંચી જતા હોય તો પછી નાગરિકોની સમસ્યા સાંભળવા માટે શા માટે તેમની પાસે સમય નથી? જો કેશુભાઈ કોઈ પણ કામ કરી શકતા ન હોય તો તેમને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે ભુજની પ્રજા એક એવા ધારાસભ્ય ઈચ્છી રહી છે કે જે પ્રજાના પ્રશ્ન સાંભળે અને તેમના માટે તમામ જાતના કામો કરે. પણ જો આપ કામ કરી શકતા નથી તો આપ ધારાસભ્યને લાયક નથી તેવું કચ્છ જિલ્લા કોંગ્રેસના મંત્રી હાસમ સમા જણાવી રહ્યા છે. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
મારું નામ આસમ સમાજ, હું કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિનો મંત્રી છું. ગઈ રાત્રે ભુજ શહેરના અડધા વિસ્તારોમાં લાઇટ ન હતી, ત્યારે અમને ટેલિફોનિક રીતે અમને જાણ થઈ કે ભુજ પીજીવીસીએલ કચેરી ઉપર એક લોકોનું ટોળું એમને વીજ ધાંધિયાના કારણે પરેશાન થઈને આવ્યું છે. તો એમની મદદ માટે અમે અમારી ટીમ સાથે ત્યારે જ્યારે સ્થળ ઉપર ગયા તો વાસ્તવિક રીતે ખબર પડી કે લોકો બહુ ખૂબ જ કપરી પરિસ્થિતિમાં હતા. ત્યારે અમારી ફરજના ભાગરૂપે અમે સૌ પ્રથમ ભુજ પીજીવીસીએલના ડેપ્યુટી બંને એન્જિનિયરોને ફોન કરી રજૂઆત કરવા માટેની કોશિશ કરી. બંને ડેપ્યુટી એન્જિનિયર દ્વારા કોઈ પણ પ્રકારનું ફોન રિપ્લાય આવ્યો નહીં. ત્યારબાદ એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભુજ, એને પણ ફોન કરવાની કોશિશ કરી, એમણે પણ નો રિપ્લાય આવ્યો. એસડીએમ અને કલેક્ટર સાહેબને પણ અમે રાત્રે ફોન કર્યું, પણ તેમના તરફથી પણ નો રિપ્લાય આવ્યો. ત્યારબાદ એક ભુજના પોતાને જાગૃત સમજતા ધારાસભ્યને રજૂઆત કરવાની અમે એક વિચાર આવ્યો. ત્યારે અમે રાત્રે કેશુભાઈના ઘરે ગયા તો કેશુભાઈના ઘર બેન્કર્સ કોલોની નીચે ઊભી અને ખૂબ મોટું ટોળું હતું. તેમણે કેશુભાઈ બહાર આવો, કેશુભાઈ બહાર આવો એ પ્રકારના નારા પોકાર્યા. કેશુભાઈ કોઈ પણ પ્રકારે આવતા નતા. ત્યારે નીચે એમના ગાર્ડ્સને અમે વિનંતી કરી કે ભાઈ, કેશુભાઈને તમે ઉઠાડો અને ભુજની પ્રજા લાઇટ વગર તડફડી રહી છે, એના માટે તમે એમને વિનંતી કરવા આવ્યા છે. ત્યારે કેશુભાઈ માંડ માંડ નીચે આવ્યા અને એમણે કીધું, તમે બારે મારા ઘરની સામે શા માટે નારા પોકારો છો? તો અમે અને તમે મારા ઘર પાસે શું કામ આવ્યા છો? ત્યારે મારે આપના માધ્યમથી ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલને કહેવું છે કે તમે ભુજના પ્રજાના ઘરે મત લેવા માટે જતા હતા ત્યારે તમે એમને પૂછ્યું હતું કે હું તમારા ઘરે મત લેવા આવું? અને એ જ ભુજની પ્રજા જ્યારે તમારા ઘરે આવે તો તમને દુઃખ લાગે છે. આ ક્યાંનું છે? ભુજની પ્રજા વીજળી માટે જો ભુજના ધારાસભ્યને રજૂઆત કરતી હોય તો એ શું ખોટું છે? શું ભુજના ધારાસભ્યની આ ફરજ નથી? જો આવી ફરજ ભુજના ધારાસભ્ય ન નિભાવી શકતા તો હું આપના માધ્યમથી ભુજના ધારાસભ્યને અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્ર પ્રમુખને વિનંતી કરું છું કે આવા ધારાસભ્યને તાત્કાલિક અસરથી બરતરફ કરો. અમારી પાસે એક વિઝ્યુઅલ છે, વિડીયો કેટલાક મેં આપના માધ્યમોમાં મૂક્યા પણ છે. એક બેન કરગરી કહેતા હતા કે સાહેબ, તમે માફ કરો અમને, અમને વીજળી આપ કઈ રીતે મળશે તેવી કાકુલુતી કરતા હતા. પણ ભુજના ધારાસભ્ય પોતાની મસ્તીમાં વ્યસ્ત હતા અને જાણે કોઈ દેશના પ્રધાનમંત્રી બની ગયા તે રીતે તેમની વાત સાંભળતા નથી. લોકશાહીની અંદર મતથી પ્રજાનો પ્રતિનિધિ ધારાસભ્યથી નગરસેવક અને સરપંચથી કરી અને પ્રધાનમંત્રી મતોથી ચૂંટાતા હોય અને એ મતો આપનારી પ્રજા હોય છે. જો એ પ્રજાને તમે ધ્યાન નથી આપતા તો તમે પ્રજાની સાથે છેતરપિંડી કરી છે, મારું એવું માનવું છે.